નમસ્કાર આપ જોઈ રહ્યા છો તૂટેલી તકતી પોલીસ તપાસ સાથે ફરી બનાવવા રજૂઆત કરી છે વડોદરા શહેરના નરીપુરા ન્યૂ રોડ બરાનપુરા પાસે આવેલ ચોક ને ભાલચંદ્ર ત્રિવેદી ચોક નામની તકતી મ્યુનિસિપલ કોર્પોરેશનના માધ્યમથી જે તે સમય લગાવવામાં આવી હતી

ભારતીય સામ્યાદિ પક્ષ અને આઈટૂકના આગેવાન સ્વ ભાલચંદ્ર ત્રિવેદીની જે કોર્પોરેશને સ્થાપેલી તકતી અને એનું પેડલ સ્ટેન્ડ એ ગઈ ત્રીજી તારીખના સવારે કોઈ કારણસર તૂટી ગયું હતું હવે તૂટી ગયું છે ખરું પરંતુ એમાં કોઈનો બદ ઇરાદો હોય એવું બહાર આવી રહ્યો છે એટલે એની પોલીસ તપાસ થવી જોઈએ અને કોર્પોરેશન પાસે આજે અમે માંગણી કરવા માટે આવ્યા છે આવેદનપત્ર આપીને કે ભાઈ આ જગ્યા પર જે ભાલચંદ્રભાઈની તકતી લગાવવામાં આવેલી તે પહેલાં ભૂતપૂર્વ કમિશનર શ્રીમતી વિલાસીબેન તરફથી અને ફતેસિંહ રાણા મધુભાઈ શાહ અને દિલીપ કોઠારી તરફથી સજેશન મૂકીને બનાવવામાં આવી હતી અને કોર્પોરેશન જ બધી બનાવી આપેલી ખર્ચવા તો બધું લીધેલો અમે તો એની સારસંભાળ રાખતા હતા અને શ્રદ્ધાંજલિ આપતા હતા પરંતુ આ તકતી તોડી નાખ્યા પછી હવે ચાર દિવસ થઈ ગયા ત્યાં સુધી કોઈ તરફથી અમને એવું લાગ્યું નથી કે ભાઈ આ કામ થઈ રહ્યું છે એટલે અમે આજે મંગળવારે કમિશનર કમિશનરશ્રીને આવેદનપત્ર આપી અને અમે રજૂઆત કરવા માટે આવેલા છે કે ભાઈ આ તકતી ફરીથી લગાવી દેવા જોઈએ કારણ કે ભાલચંદ્રભાઈ બહુ નામાંકિત વ્યક્તિ હતા અને એમને બહુ કામો કરેલા છે કયા વિસ્તારમાં તકતી બરાનપુરા મીડિયા થ્રુ બધું ખબર પડી ગઈ છે કે ભાઈ આ બધું તૂટી ગયું છે એમના વોર્ડ નંબર ચૌદ ના જે હતા એમને બી બધી ખબર પડી ગઈ છે મીડિયા વધારે આપ્યું છે એમના અને કોઈને હવે લેખિત નથી આપ્યું પણ હમણાં બધા લેખિત આપીશું પછી સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર